હું kislo maldhari, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ આપણે અત્યારે જવાનું છે તાલાળા રેલવે સ્ટેશન જયેશભાઈને તેડવા. એ જતા સતાધાર હાલીને આપણે આપા ગીગાની, એટલે એને હું તેડતા હું ને ઘણો ટાઈમથી શું છે કે બે ત્રણ દિવસ હું થોડોક મારા કામમાં હલવાનો હતો, વ્લોગ ઉતારવાનું સેટિંગ નહોતું થયું. આજથી આપણે પાછા ચાલુ કર્યા, હવે પાછું કન્ટિન્યુ હાલ્યું જાય. તો હું તમને રેલવે સ્ટેશને જઈને મળું તાલાળા. હું પૂગી ગયો તો રેલવે સ્ટેશને. આ જોઈ લો રેલવે સ્ટેશન. આપણે જયેશભાઈ ને સંગુ બે આવી ગયા સતાધારથી. એટલે હવે આપણે એનો ઓપિનિયન લઈએ તો સતાધાર હાલીને જાય તો શું પોઝિશન થાય. એટલે આ જયેશભાઈ જો કે જય આપા ગીગા. જયેશભાઈ, તમે આપણે જતા સતાધાર હાલીને, શું કે તમારું ઓપિનિયન?
પગો બહુ દુખે જયેશભાઈ, હાલવામાં અત્યારે ચોમાસામાં બહુ તકલીફ પડે.
એવું છે? મજા કેવી આવે?
મજા બહુ આવે.
હે, હવે આપણે સંગુનું ઓપિનિયન લઈએ. સંગુ શું કે, મજા આવે?
કઈ નહીં, મજા પગું ને દુખે, ખાલી ખંભા દુખે ખાલી.
ખાલી ખંભા જ દુખે?
ચલો લઈને કારણ.
હા હા. આપણે સંગુ તો જો ઉઘાડા પૈકી જોતો હાલીને, ને આપણે જયેશભાઈ સંપલ પહેરીને જતા. એટલે કાંઈ વાંધો ન હોય, એને લઈને હું જાઉં ઘૂસ્યા. હું જયેશભાઈને એની ઘેરે મૂકીને હવે હું પૂગી જાઉં પાછો મારી ઘેરે. આપણે ઘડી ઘડીક આરામ કરી, હવે જવાનું છે આગળ. આપણે કોલેજ આવે પછી ક્યાંક જાવું, હવે ક્યાં જાવું વિચાર કરીએ, એ આવે પછી હું પાછું તમને મળું. પણ ભેહુંનો શોખ હોય ને ભાઈ, તો સાલો વરસાદમાં આપણે જવું પડે. જોઈ લો, હું રેનકોટ પહેરીને જાઉં. આમ રોડ ઉપર પાણી જોઈ લો તમે ખાલી, એટલા એટલા પાણીમાં ભેહું હાસવા જવું પડે ભાઈ. આ તો ડોબા છે, ડોબા હાસવા જવું પડે ભાઈ. મારી ઘોડે તમારે આંધ્રા પૈસા કામમાં હોય ને તો આમ કરવું પડે. ચાલુ વરસાદમાં અહીં ડોબા હાસવા જવું પડે. ના જોઈ લો પાણી ખાલી, ગાડીનું સાઈડ છે ને ટાયર ને બધું ડૂબતું જાય. ને આપણી ગાડી રસ્તામાં થઈ ગઈ બંધ, એટલે હું ગાડી ચાલુ કરી લઉં. હું પૂગી ગયો ચાલુ વરસાદમાં વાડીએ. આ જોઈ લો, હજી વરસાદ આવે જ છે. એટલે હવે આપણે ભેહું નિરણ પૂરો કરી, પાણી બાણી પાઈ, અંદર બાંધી, પછી હવે આપણે પાછું જવાનું છે ગામમાં. એટલે હવે હું ખોલું ડેલાનું તાળું, તાળું ખોલી ભેહું નિરણ આગળ નીરી અને પછી જવાનું છે આપણે ગામમાં. આપણી ભેહું વરસાદમાં નાય, એટલે આજ નાવા દીજો, વાંધો નહીં. કાલે આપણે વરસાદ ન આવે ત્યાં પૂગવું પડે આમાં. આજ તો ભાઈ મને બર પડતું હતું ને તો હું સૂતો રહ્યો હતો. અહીંયા આવીને જોયું ને ત્યાં તો ધ્રુજે અમારે રાઈના, અમારે ઝૂલીને આમ નારિયેળિયા બાંધી ને આ ભેહાને તો કંઈ ફેર જ ન પડે. આ ડોબા કહેવાય જાય એટલે પૂરું. તો આ ગાયોને બહુ ધ્યાન રાખવું પડે. આપણે નિરણની ભરી દીધું ગમે એને. જોઈ લો, હવે ઓલો અમે દરવાજો દેખાય એ છોડી ખોલી ભેહુંવાળી છોડી નાખવી. છોડી નાખી એટલે પાણી પીચ્યું જાહે, એને ખીલે ઊભી જાય, નિરણ ખાવા વર્ગી જાય. એટલે હવે હું જાઉં, જો આ ડેલો ખુલી ગયો, બધા કુંડામાં એને પાણી પીવું હોય પી લે હે, બાકી ખીલે આવી ગયું રહે એટલે હું બાંધી દઈશ. ભેહુંને બાંધી દીજો આપણે કમ્પ્લેટ. જોઈ લો, બસ હેઠા ડાસા કરીને વર્ગી ગયું ખાવા. હવે એને આપણે કરી દેવાનું છે પંખા ચાલુ, એટલે હવે એ ખાઈને નિરાંતે બે છે. જો પંખા ને લાઇટ ને બધું થઈ ગયું ચાલુ. હવે આપણે બારી દરવાજા બંધ કરી હવે આપણે નીકળી જાવ ગામમાં. મિત્રો, આજ વ્લોગ ઉતારવાનું તો બહુ સેટિંગ ન આવ્યું, એનું કારણ હતું કે વરસાદ હતો ને એટલે. હવે હું દૂધ લઈને નીકળી ગયો હરિપુર. હરિપુર પૂગવા આવ્યો, થોડો ઘણો સેટો છે હરિપુર. તો અહીંયા આગળ જ વરસાદ ગયો, એટલે મેં મોબાઈલ કાઢીને કહું ક્લિપ ઉતારી લઈએ. અહીંયા આજનો વ્લોગ આપણે પૂરો.